કાંગ્રેજ તાલુકાના વેપારી મથક થરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા બાહોઝ પીએસઆઈ આરજી ચૌધરીની બદલી થતાં મીડિયા મિત્રોએ શુભેચ્છા પાઠવી કાંગ્રેજ તાલુકાના વેપારી મથક થરા પોલીસ સ્ટેશનમાં સતત પ્રયત્નશીલ રહીને ટ્રાફિક સમસ્યા ચોરી લૂંટ અને પ્રોહી સહિત અન્ય ગુનાઓમાં આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરીને થરા શહેરના લોકો તેમજ થરા પોલીસ સ્ટેશનના આવતા ગ્રામ્ય વિસ્તારોમાં તેર મહિના સુધી નિયમિત રીતે કામ કરી લોકચાહના મેળવનાર થરા પીએસઆઈ આરજી ચૌધરીની બદલી થતા થરા શહેરના આગેવાનો અને હોટલ શુભમના બકુભા વાઘેલા વડા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ પ્રહલાદસિંહ વાઘેલા જૈનુભા વાઘેલા વડા ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉંબરીના પૂર્વ સરપંચ વિષ્ણુબા સુરુતુભા વાઘેલા અને મેનેજિંગ તંત્રી હેમુબા વાઘેલા નટવર પ્રજાપતિ ઇન્દુબા વાઘેલા કનુજી ઠાકોર રુસ્તમ પઠાણ ચેહરસિંહ વાઘેલા ઓમપુરી ગોસ્વામી સહિત અન્ય લોકોએ પીએસઆઈ આરજે ચૌધરીને સાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરી ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાડવી હતી